શ્રી શિવ મહાપુરાણ કથા સંદર્ભે યોજાયેલી પત્રકાર પરિષદમાં આયોજનની તૈયારીઓ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. વડોદરામાં યોજાનારી પૂજ્ય પ્રદીપ મિશ્રાજીની શ્રી શિવ મહાપુરાણ કથા સંદર્ભે એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પત્રકાર પરિષદમાં પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન તથા વર્તમાન કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલ દ્વારા આયોજનની તૈયારીઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ડોક્ટર હિતેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે છેલ્લા દોઢ મહિનાથી કથા સ્થળે ગ્રાઉન્ડના લેવલિંગ તેમજ ટ્રાફિક મેનેજમેન્ટ સંબંધિત સહિતની કામગીરી સતત ચાલી રહી છે, જેથી કથામાં આવનાર શ્રદ્ધાળુઓને કોઈ અસુવિધા ન પડે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ ભવ્ય ધાર્મિક આયોજન અકોટા ગાર્ડનના મિત્રોના માધ્યમથી તથા અગ્રવાલ સમાજ સહિતનાઓના સક્રિય પ્રયત્નોથી કરવામાં આવી રહ્યું છે, જેમાં અનેક સેવાભાવી સંસ્થાઓ અને સ્વયંસેવકો જોડાયા છે. પત્રકાર પરિષદ દરમિયાન ડોક્ટર હિતેન્દ્ર પટેલે દક્ષિણ વિસ્તારથી આવનાર ભક્તો તથા પશ્ચિમ વિસ્તારથી આવનારા ભક્તો માટે અલગ અલગ પાર્કિંગ વ્યવસ્થાની મહત્વપૂર્ણ માહિતી આપી હતી. ટ્રાફિકની સરળતા જળવાઈ રહે અને ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. આ સાથે જ કથા દરમિયાન સુરક્ષા વ્યવસ્થા, ટ્રાફિક નિયંત્રણ, સ્વચ્છતા તથા અન્ય જરૂરી સુવિધાઓ અંગેની માહિતી પણ મીડિયાને આપવામાં આવી હતી.
શ્રી શિવાય નમસ્તુભ્યમ. શિવપુરાણ કથાનું અહીંયા જે આયોજન કરવામાં આવ્યું છે એ ભવ્ય કરવામાં આવ્યું છે. મેં વિચાર્યું નહોતું આટલો મોટો ભવ્ય આ ગાર્ડન, અગ્રવાલ આકોટા ગાર્ડન ગ્રુપ જે બહુ સૂક્ષ્મ છે, એ આટલું મોટું કરી શકશે. તે કર્યું કોના હિસાબે? ભોળે ભગવાનના હિસાબે. ભોલેનાથે કૃપા કરી તો આટલું મોટું કામ થયું અને અમે લોકો અહીંયા બેઠા છીએ આજે એ ભોલે ભંડારીના આશીર્વાદથી બેઠા છે. અહીંયા લાખો લોકો આવશે એવી અમને પૂરેપૂરી શક્યતા છે કે 100% લાખો લોકો આવશે. એની ભોજનની વ્યવસ્થાથી લઈને બધું અમે કરેલું છે. અને શિહોરવાળા શ્રી પંડિત પ્રદીપ મિશ્રાજી જે અહીં આવી રહ્યા છે, આવતીકાલથી એમની કથા ચાલુ થાય છે. કથાનો સમય 1 વાગ્યેથી 4 વાગ્યાનો રહેશે. અને બીજું કે જે એ ચાલુ થઈ રહ્યું છે અમારું કળશ યાત્રા, એ કળશ યાત્રા જે છે એ લગભગ કાલે 7 વાગેનો ટાઈમ આપ્યો છે. 8 વાગે અમે કળશ યાત્રા ચાલુ કરી દઈશું. 10 વાગે લેપ્રોસી ગ્રાઉન્ડ પર કથા પૂરી થઈ જશે, કળશ યાત્રા, સોરી, કળશ યાત્રા પૂરી થઈ જશે. અને શ્રી શિવાય નમસ્તે.